ત્યાં તમને શું નડીએ છે ભાઈ? અમે દેવમોગરામાં કેમ તમે કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો. બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને.
નહીં ચલેગી, નહીં ચલેગી.
અમે આરામથી શાંતિથી.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
नहीं किसी से भीख मांगते।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो।
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो।
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
बंद करो।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो।
दंड बंद करो,
बंद करो, बंद करो।
ખોટો દંડ બંધ કરો,
बंद करो, बंद करो।
પોલીસ તેરી
હા હા
મળના તો મળી ગયા.
હા, મળી ગયા.
બધા માણસ
હા, વાંધો.
પણ અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે.
ભાઈ, એની ક્યાં વાત છે? અમે એની વાત નથી કરતા.
ના, એટલે બધા માણસો નહીં જાય, પાંચ આગેવાનો જાય તો અમે પાંચ આગેવાનો આમાંથી કોને પસંદ કરીશું?
બધા માણસો, ઓફિસમાં કેવી રીતે એટલા માણસ કેવી રીતે બેઠે
બેસે.
પણ તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે.
બતાવો.
તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દેવ અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાઈવ કરવી છે તો
ચૈતરભાઈ,
આપની રજૂઆત
દારૂવાળા પર ડ્રાઈવ કરો.
આપકી રજૂઆત છે,
આપની રજૂઆત માટે સાહેબ બેઠા છે.
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરીશું,
રજૂઆત કરાઈએ, તમે બધા
બેસે કે
કઈ વાંધો નહીં. સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
હા, અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય. અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે ને કઈ રોજગારી છે અહીંયા, તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, સાંજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખીને તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે. પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને, કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. કે ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કા ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप चलिए अंदर, हम बैठ बैठ इसलिए बैठे हैं ना सर, आपको
ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ, અમને બધાને રજૂઆત જે રીતના તમને રજૂઆત કરી છે.
ખોટા ખોટા દંડ રોજના આપે છે એટલે રજૂઆત તો બધા જ કરશે.
પણ સાહેબ, આ નર્મદા જિલ્લો ગ્રામ્ય જિલ્લો છે યાર સાહેબ, આટલો બધો દંડ
आपने शाम को बैठ के कराइए ना, चर्चा करा रहे हैं कॉन्फ्रेंस रूम में। आप दस एक माणस बैठे।
સાહેબ, અમારી અમારી
બહાર બોલાય સાહેબને, બહાર બોલાય.
અમારી કુળદેવી માતાના દર્શને આવે, ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડવાનું.
चैत्र भाई, आप भी जानते हैं देवमोगरा माता मंदिर पे पुलिस कितना सहकार भी करती है, वहाँ वॉलंटियर्स भी प्रोवाइड करती है।
ના ના ના, એ તમા એ સાહેબ દેવમોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવમોગરા ચાલે છે.
बिल्कुल।
જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું યાર. ને ગાડીઓ મૂકી દેવ, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે. જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે.
पुलिस पुलिस एक नहीं यार, हमारी किसी से कोई किसी के साथ कोई एलर्जी नहीं है।
યાહમોગી સેના બનાવીએ અમે.
हम सिर्फ कायदा एक ही रीते हर किसी पे बराबर लगाते हैं।
તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ?
आ, आपको पता होगा, आप, आप आपको ये भी पता होगा पिछले दो महीने से सरकारी कार्यालय पर भी ड्राइव चल रही है हेलमेट की।
ગરીબો જ તમને નડે છે સાહેબ. ડ્રાય કરો, ડ્રાય કરો.
વીઆઈપી લોકોને એક પણ જણને રોકવામાં નથી આવતા ને અમારા
नहीं नहीं नहीं,
અરે ભાઈ બોલો અરે પણ મને બોલવા દો તારે ને.
માણસોને પોલીસ મારવામાં આવે છે. ભાઈ, તમે કોઈ બોલશો ના પાછળ.
સાહેબ, તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પહેલા કરો. ડ્રગ્સ વેચાય છે એમાં પહેલા કરો, બરાબર?
કન્ટિન્યુ ચાલે છે ચૈતરભાઈ, કન્ટિન્યુ ચાલે છે.
એના પર પહેલા કરો. નહીં, આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે દસ જગ્યાએ બનાવ્યા.
જાતે પેટ્રોલિંગ કરે છે.
જો ઘનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકાલા બનાવ્યું, નીંગડ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ, કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને ચેકપોસ્ટ પર કોઈ દારૂવાળાને તો દારૂ દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી અને તમે આવી રીતના દંડ કરો
हाँ चलो, आप कोई बात नहीं, हम आपकी रजूआत है, करेंगे। आइए आइए आई जाओ।
તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં નિર્ણય લો.
સાહેબને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર.
આવશે સાહેબ અહીંયા રજૂઆત કરી રજૂઆત કરવા એ સાહેબ આવશે, સાહેબને અહીંયા રજૂઆત કરી દઈશું. અમે અમે રજૂઆત કરવા માટે તૈયાર છે.
એ તમે આગળ બહુ ના લેજો બાઈક તમારું. એ પછાઈ રાખો.
સાહેબને પાંચ મિનિટ બોલાવી લો. એક તો તમે અહીંયા આવવા માટે દસ જગ્યાએ નાકા કરી દેવા, અમારે હું લડ અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે? અમારે પરમિશનો લેવાની? અમારા સંવિધાનિક અધિકારો નથી કે રજૂઆત માટે અમારે દસ જગ્યાએ તમારી હાથે જીબાજોડી કરવાની? ભાઈ,
એવા રોકે અને પાછા એવા ગુસ્કારા કરે આગળ.
આટલું બધું ઉમરવામાં ખોદી નાખ્યું અઢાર કરોડની માટી કોણે, ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાય.